સ્વર્ગ કોને કહેવાય, નરક કોને કહેવાય? સ્વર્ગ અને નરક બંને અહીંયા જ છે. ગરુડ પુરાણ સ્વર્ગની અને નરકની વ્યાખ્યાઓ અલગ અલગ આપે છે, પણ શાસ્ત્ર એમ કહે છે, શ્રીમદ ભાગવત એમ કહે છે કે સ્વર્ગ અને નરક બંને અહીંયા જ છે. સ્વર્ગ ક્યાં જોવા મળશે તમને? બોલો, છેલ્લા છ દિવસથી ને આજનો સાતમો દિવસ, છેલ્લા સાત દિવસથી તમને અહીંયા કેવો સ્વર્ગ જેવો આનંદ મળે છે? બોલો, એ રૂપિયાનો ખર્ચો નથી ને અહીંયા જ બેઠા બેઠા તમે કેટલી મોટી યાત્રા કરીને આવ્યા છો. ગોકુળ જઈ આયા, વૃંદાવન જઈ આયા, ગોવર્ધનની પરિક્રમા કરી આયા, દ્વારિકાધીશના દર્શન કરી આયા, રૂક્ષ્મણી વિવાહ કરી આયા. બોલો, કેટલી મોટી યાત્રા કરી આજે તમે. તો આના જેવું ક્યાંય સ્વર્ગ નથી. જ્યાં ભગવત સ્મરણ થાય છે, જ્યાં ભગવત સેવા થાય છે, જ્યાં સત્સંગ થાય છે, જ્યાં ધર્મના કાર્ય થાય છે, એના જેવું કોઈ સ્વર્ગ નથી. અને નરક જોવું હોય તો જનરલ હોસ્પિટલની મુલાકાત લઈ આવજો. કોકનો પગ લટકાયો હશે, કોકનો હાથ લટકાયો હશે, કોક રડતો હશે, કોક બૂમો પાડતો હશે, કોઈ દુખી થતો હશે. ગરુડ પુરાણમાં જે નરકનું વર્ણન આપ્યું છે, સેમ.